હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે ઉનાળાની ગરમીમાં મજા પડી જાય તેવો એકદમ ઠંડો ઠંડો ચીકુ આઇસ્ક્રીમ, તે પણ 100% નેચરલ અને સુગર ફ્રી. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે મેં અત્યારે 6થી 7 નંગ ચીકુ લીધા છે. ચીકુને મેં સરસ રીતે ધોઈ, તેની છાલ કાઢી અને તેના બી અલગ કાઢી આ રીતના પીસીસ કરી લીધા છે. ચીકુને આપણે ટેસ્ટ કરીને લેવાના છે, જે મીઠા હોય તેવા જ ચીકુ લેવાના છે. હવે આપણે દૂધને ગરમ કરવા મૂકી દઈશું. ગેસ સ્ટાર્ટ કરી લઈએ. મેં અત્યારે 800 મિલીલીટર જેટલું દૂધ લીધું છે. દૂધમાં મેં એક બાઉલ મલાઈ એડ કરું છું. તમે તેના બદલે ફ્રેશ ક્રીમ પણ લઈ શકો છો. તેને આપણે મિક્સ કરી લઈશું. તેમાં 1થી 2 ઉભરા આવે ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહેવાનું છે, જેથી દૂધ નીચેથી બળી ન જાય. તમે જોઈ શકો છો દૂધ હવે ઉકળવા લાગ્યું છે. આપણે ગેસને સ્લો કરી દઈશું. હવે આપણે જે ચીકુના પીસીસ કર્યા હતા તે ચીકુ તેમાં એડ કરી દઈશું. આપણે દૂધને ગરમ કરવા માટે જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું છે. અત્યારે દૂધ ઉકળવા લાગ્યું છે, તેથી હું તેને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દઉં છું. તેને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં ખજૂર એડ કરવાનું છે. મેં અત્યારે કાળું અને જે પોચું ખજૂર આવે છે તે લીધું છે. તમે જોઈ શકો છો ખજૂર એકદમ સોફ્ટ છે. તેના બીને મેં કાઢી લીધા છે. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. આપણે આમાં કોઈ પણ જાતની સુગરનો ઉપયોગ નથી કર્યો, તેથી મેં અત્યારે ખજૂર એડ કરું છું. તેને આપણે મિક્સ કરી લઈશું. કાળા ખજૂરમાં નેચરલી જ સુગર હોય છે, જેથી તે એકદમ મીઠો લાગે છે. તેથી આપણો આઈસ્ક્રીમ પણ એકદમ સ્વીટ થઈ જશે. તેમાં સુગર એડ કરવાની જરૂર નહીં પડે. તેને આપણે મિક્સ કરી લઈશું અને 5-1 મિનિટ માટે તેને ઉકળવા દઈશું. જો તમને આ સમયે એવું લાગે કે તમારો ખજૂર એટલો મીઠો નથી અથવા તો તમને આ મિશ્રણ મોડું લાગે તો તમે તેમાં ખાંડ એડ કરી શકો છો, પરંતુ મેં અત્યારે સુગર ફ્રી આઈસ્ક્રીમ બનાવ્યો છે, તેથી મેં ખાંડ એડ નથી કરી, અથવા તો તમે સાકર પણ એડ કરી શકો છો. ગેસને સ્લો કરી દઈશું. 5-1 મિનિટ થઈ ગઈ છે અને આપણું મિશ્રણ સરસ રીતે ઉકળી ગયું છે. તેને આપણે મિક્સ કરી લઈશું.
ખજૂર પણ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને બ્લેન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે તે બ્લેન્ડ થઈ ગયું છે. જો તેમાં થોડાક ચીકુના પીસીસ આવશે તો પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે હું અત્યારે આ રીતની જે ટીનની ડબ્બી આવે છે તે લઉં છું. તમે પ્લાસ્ટિકનો કોઈ એરટાઈટ ડબ્બો પણ લઈ શકો છો. તેમાં આપણે જે આઈસ્ક્રીમનું મિશ્રણ આપણે તૈયાર કર્યું છે તે એડ કરી દઈશ. હવે આપણે ડબ્બીને બંધ કરી લઈશું અને 5થી 6 કલાક માટે ફ્રીઝરમાં રાખી દઈશું. તો 6 કલાક જેવું થઈ ગયું છે અને આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. આમાં આપણે કોઈ પણ જાતનો મિલ્ક પાવડર કે પછી કસ્ટર્ડ પાવડર એડ નથી કર્યો, તેથી તમને પહેલાં કદાચ આઈસ્ક્રીમમાં ક્રિસ્ટલ લાગશે, પરંતુ તમે આઈસ્ક્રીમને કાઢી અને 1-2 મિનિટ બહાર રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશો એટલે તે સરસ એકદમ ક્રીમી થઈ જશે અને તેમાં આઈસ ક્રિસ્ટલ પણ બિલકુલ નહીં લાગે. તો તૈયાર છે આપણો 100% નેચરલ અને સુગર ફ્રી ચીકુ આઈસ્ક્રીમ. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસિપી કેવી લાગી. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.